કેમ છો બધા? બધા મજામાં જ હશો. આપણો વિડીયો જોવાવાળા બધા મજામાં જ હોય. આજ આપણે જવાનું છે ચેલૈયા ધામ અને ચેલૈયા ધામના દર્શન કરવા. અને આગળ દેખાડો તમને એનો ગેટ.
આપણે પૂગી ગયા છે ચેલૈયા ધામના ગેટ પાસે ને ગેટ આવી ગયો છે. આવી ગયા આપણે અંદર. અંદરનો નજારો જોઈ લ્યો કેવો છે. આ છે આપણા બે ભાઈ પ્રકાશ ને પિયુષ. આપણે જઈએ છીએ ચેલૈયા ધામ કોઈ અંદર કેવું છે કેવું નહીં નજારો જોઈ. અને આ બધું લોકેશન છે. આ આપણા ગૌતમભાઈ છે.
ફાઇનલી ગાઈઝ, અમે ચેલૈયા ધામ પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો અંદરના મંદિર દર્શન કરાવી આગળ અને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમારે આગળ વધે મંદિરના સીન.
આવી ગયા છે ચેલૈયા ધામમાં અને આ બધું ચેલૈયાનું અંદર ને આ બાપુની આખી જગ્યા છે. એમાં બાપુની બેઠક છે. મોટા મોટા સંતોની છબીઓ મારેલી છે. આખી જગ્યા આમાં સંતો અને મહંતો અને બધાના ફોટા મારેલા છે. આ બાપુની બેઠક છે ને હાલો અંદર આપણે પૂગી ગયા મંદિરની અંદર ને હાલો મંદિરની અંદર તમને મૂર્તિ બતાવું. આ છે વિષ્ણુ ભગવાનની મૂર્તિ. આ પડખે છે ચેલૈયાના પપ્પા, આ બાજુ છે એના મમ્મી, પડખે ચેલૈયો ઊભો છે અને આ હેઠે પડી ખાંડડી દસ્તો છે. આ રીતના આખું મંદિર છે. જોવો તમે આગળ હું હું ઇતિહાસ થયો છે આમાં આખું લખેલું છે આ છબીઓમાં. જો આ છબી જોઈ, આમાં લખેલ છે શેઠ સગડશાની જન્મભૂમિ શિયાળ બેટ. બીજી છબી, ધન પ્રાપ્તિ માટે શેઠ સગડશાની માતાનું 16 સોમવારનું વ્રત, બાળ યોગીના આશીર્વાદથી ચેલૈયાનો જન્મ. આગળ હનુમાન બાપાની મૂર્તિ છે.
મંદિરે તેને ભગવાને આશીર્વાદ આપ્યા હતા. સાધુના રૂપમાં શિવને પાર્વતી અને તેને કરાવ્યું ભોજન, ભોજન કરાવીને એને આપ્યું વરદાન.
તો ફાઇનલી આ છે ચેલૈયાના મમ્મી પપ્પા. આ રીતના ખાંડ્યો હતો. આ ચિત્ર બતાવો. અને આગળ આ મહાદેવની પૂજા કરે છે એવા ચિત્રો છે બધા. આ જૂનવાણી ચિત્રો બતાવો. હજી એવો ને એવો સચ છે. આગળ ભોજનાલય અખંડ ચાલુ છે. આ બતાવો, જો અહીં છે બતાવો. આ રીતના આખું મંદિર છે. આ જૂનો બેન્જો બેન્જો તબલા ને આ નગારા આરતીનું છે. આ બધું આરતીનો સામાન છે. અહીંયા સાંજે આરતી વગાડે. અને આગળ ભોજનાલય છે. આ ભોજનાલય બતાવો. અન્નક્ષેત્ર ચાલુ જ છે. માણસોને જમાડવાનું સતત ચાલુ જ છે અન્નક્ષેત્ર. ભોજનાલયને જો અહીંયા લખેલ છે બોર્ડ બતાવો.
હાલો, હવે આપણે ઉપર જઈએ.
લક્ષ્મીનારાયણનું મંદિર છે.
હવે આપણે ઉપર જઈએ લક્ષ્મીનારાયણના મંદિરે. જગ્યા બહુ મોટી છે. જમણવાર છૂટે છૂટ ચાલુ છે. આ મંદિર છે લક્ષ્મીનારાયણનું મંદિર આવી ગયું. બિલખા રોડ. આ લક્ષ્મીનારાયણની મૂર્તિ છે.
આ બાજુ ગણપતિ બાપા બેઠા છે અને બાજુમાં હનુમાન બાપા બેઠા છે. આજુબાજુમાં લોકેશન તમે જોઈ શકો છો, કેવી રીતે લોકેશન છે આ મંદિર આજુબાજુ બધામાં વાતાવરણ પણ મસ્તાનું છે. આજે આગળના આગળ જોઈએ, દાન સમિતિ માટે અહીં બધું છે, દાન કરી શકો. ગૌ સેવા માટે છે. ગૌ સેવામાં બધું જે ચારો બારો જે નાખે, દાન સમિતિમાં યોગ્ય પ્રમાણે જે દેવું દઈ શકે છે. એટલે આ પ્રમાણે દાન સમિતિ રાખ્યું છે સાધુ સંતોએ, કે જે આવે એ ફરવાવાળા માણસ આવે તે દાન પૂન બધું કરી શકે અને ગૌ માતા ખાઈ શકે, એટલે દાન પૂન રાખ્યું છે.
તો આપણે ચેલૈયા ધામના દર્શન થઈ ગયા છે ને હવે પાછા નીકળી ગયા છે ઘર બાજુ. અને આગળના બ્લોગમાં બને રહેજો આપણા નવા બ્લોગમાં. અને અત્યારે આ બ્લોગ પૂરો કરીએ છીએ. લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને સપોર્ટ કરવાનું ગાઈસ ભૂલતા નહીં.
જય માતા.
જય માતાજી અને જય જય શ્રી રામ.